જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે 23મું પદ લેવાનું છે, જે લીલાનું છે. ફલ ફલિત હોય ફલરૂપ જાને, દેખી હું ના સુની તાહી કી આપુની, તાકી બાત કહો કેસે જુ માને, તાહી કે હાથ નિર્મોલ નગ દીજીએ. જોઈની કે પરખી જાને, સુર કહે ક્રૂર તે દૂર બસીએ સદા, શ્રી યમુનાજી કો નામ લીજે જુ છાને. શ્રી યમુનાજીના સ્નેહ સાગર સ્વરૂપને જાણી વ્યસની ભક્તો હંમેશા આપની લીલાના યશોગાન કર્યા જ કરે છે. આ યશોગાન દ્વારા હૃદયમાં રહેલું ફલરૂપ રસબીજ ફલિત થાય છે, અર્થાત ભાવાત્મક સ્વરૂપમાં હૃદયમાં બિરાજે છે. જ્યારે ફલ ફલિત થાય છે ત્યારે તે ભક્ત શ્રી યમુનાજીને યુગલ સ્વરૂપના પણ ફલરૂપ સ્વરૂપે અનુભવે છે, અર્થાત યુગલ સ્વરૂપના સર્વાંગીણ શ્રમ જલ એવું રહસ્યમય મહારસ સ્વરૂપનું આપને છે એમ જાણે છે. મર્યાદા ભક્તોએ મૂળ ધામમાં મર્યાદા પુરુષોત્તમના દર્શન કર્યા હોય, પણ પુષ્ટિ સ્વરૂપના દર્શન તો ન જ કર્યા હોય. દેખી હુના, વળી તેમણે પોતાના સમાજમાં શ્રી યમુનાજીના આવા ફલરૂપ સ્વરૂપનું વર્ણન સાંભળે તો પણ તેઓ કેવી રીતે યથાર્થ રૂપે સમજીને માની શકે? માટે શ્રી યમુનાજીનું દિવ્ય અલૌકિક મહારસરૂપ એવા ફલ સ્વરૂપનું વર્ણન કેવળ વિશુદ્ધ પુષ્ટિ ભક્તો સમક્ષ જ કરવું. તેઓ જ અમૂલ્ય મણિ સમાન આ સ્વરૂપને યથાર્થ અનુભવીને હૃદયમાં ધારણ કરી શકશે. ઉચ્ચ કક્ષાના મર્યાદા ભક્તો પણ સ્નેહ રહિત હોવાથી આ સ્વરૂપના શ્રવણ માટે અંધિકારી એટલે કે ક્રૂર છે. જ્યાં સુધી રસિક ભક્તો ન મળે ત્યાં સુધી શ્રી યમુનાજીનું નામ એકાંતમાં લેવું. સ્નેહસાગર શ્રી યમુનાજીની લીલાનું ચિંતન અને યશોગાન વ્યસની ભક્તો હંમેશા કરતા હોય છે. આથી પ્રસન્ન થઈ શ્રી યમુનાજી તેમના હૃદયમાં બિરાજે છે. આપની સાથે શ્રી ઠાકોરજી પણ ભક્તના હૃદયમાં ભાવાત્મક સ્વરૂપ બિરાજે છે. આ પ્રમાણે હૃદયમાં રહેલું ફલરૂપ રસબીજ સાક્ષાત સ્વરૂપ રૂપે ફલિત થાય છે. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામીજી ફલરૂપ રહસ્ય લીલા સમયે ઉભયના અંગ અંગમાંથી પ્રગટ થતું જે શ્રમ જલ છે તે જ દ્રવીભૂત રસાત્મક સ્વરૂપ શ્રી યમુનાજીનું છે. જેના હૃદયમાં ફલ ફલિત થાય છે તે જ શ્રી યમુનાજીના આવા યુગલ સ્વરૂપના ફલરૂપ સ્વરૂપે અનુભવી શકે છે. શ્રી યમુનાજીનું આવું મહારસમય સ્વરૂપ પુષ્ટિરસના બિન અનુભવી સમક્ષ પ્રગટ કરીએ તો રસાભાસ થાય.
રામદાસજી મીરાબાઈના પુરોહિત શ્રી હોવા છતાં વૈષ્ણવતાના સહજ સ્નેહથી તેમની પાસે ગયા હતા. મહાપ્રભુજીનું કીર્તન ગાયું ત્યારે મીરાબાઈએ શ્રી ઠાકોરજીના ગુણાનુવાદ ગાવાનું કહ્યું. આથી રામદાસજીના હૃદયમાં કોઈએ ક્રૂરતાથી કરેલા આઘાત સમાન દુઃખ થયું. ઉપરથી ગુસ્સો કરીને અંદરથી પસ્તાઈને ત્યાંથી ચાલ્યા ગયા. અરસિક મીરાબાઈ એક શ્રેષ્ઠ મર્યાદા ભક્ત હોવા છતાં પણ મહારસરૂપ શ્રી મહાપ્રભુજીને સ્વરૂપને શું સમજી શકે? સ્નેહ માર્ગમાં સ્નેહ કરતાં પણ સ્નેહીની ઉપેક્ષા અસહ્ય છે. રામદાસજીને પોતાની ઉપેક્ષા થઈ હોત તો આટલું ન લાગે, પણ આ તો સગુણ સ્નેહી સર્વસ્વ શ્રી વલ્લભ, આપની ઉપેક્ષા કેમ સહી જાય? ઉપેક્ષા કરનાર શું સમજી શકે કે કેવી નીચ ક્રૂરતાથી તેણે સમાનતાના હૃદયને વીંધ્યું છે. પ્રવાહી ભક્ત બિરબલ સમક્ષ જ્યારે ચિત્ત સ્વામીજીએ કીર્તનમાં યેહી તેહી તેહી યેહી કછુ ન સંદેહ ગાઈને શ્રી ગુસાઈજીના સ્વરૂપને પ્રગટ કર્યું, ત્યારે તેમને પણ આવો જ કટુ અનુભવ થયો. માટે સુરદાસજી કહે છે કે આવા ક્રૂરથી દૂર રહેજો, અર્થાત રસનિધિ શ્રી યમુનાજીના સ્વરૂપને મર્યાદા પ્રવાહી સમક્ષ પ્રગટ ન કરતા કેવળ પુષ્ટિ રસિક ભક્તો સમક્ષ જ પ્રગટ કરવું. અન્ય માર્ગીય ધર્મોપદેશકો પાસે શ્રવણ કરનાર વિજાતીય ભાવવાળા સ્વમાર્ગીય વૈષ્ણવો સમક્ષ પણ શ્રી યમુનાજીનું આવું સ્વરૂપ પ્રગટ થાય નહીં. પદ 24મું ગુણનું છે. શ્રી યમુનાજી કે પતિ દાસ કે ચિહ્ન ન્યારે, ભગવતીઓ કો ભગવત સંગ મિલી રહે, જાકે હિય બસત પ્રાણ પ્યારે. ગુઢ શ્રી યમુને બાત સોઈ અબ જાનહી, જાકે મન મોહન નૈન તારે. સુર સુખ સાર નિધાર વે પાવહી, જા પર હોય શ્રી વલ્લભ કૃપા રે. આવા ભગવદીઓ પોતાના સમાન વ્યસની ભગવદીઓ સાથે જ શ્રી યમુનાજીના ગુણગાન કરે છે. ભગવદીઓના લક્ષણ જુદા જુદા હોય છે. શ્રી યમુનાજીની કૃપાથી તેમના હૃદયમાં ભાવાત્મક શ્રી ઠાકોરજીનું સ્વરૂપ બિરાજતું હોય છે અને આપ જ શ્રી ઠાકોરજી એમનું મિલન કરાવે છે. આવા શ્રી યમુનાજીના કૃપાપાત્ર ભગવદીઓ સર્વાત્મભાવી હોય છે. તેમને સર્વત્ર ભગવત સ્વરૂપની સ્ફૂર્તિ થાય છે, કેમ કે તેમના નયન તારા રૂપ શ્રી ઠાકોરજી છે.
નયન મેં ઝલકે ગિરધારી. શ્રી યમુનાજીની અત્યંત રહસ્યમય લીલાઓ આવા ભગવદીયના હૃદયમાંથી જ પ્રગટ થાય છે. અન્ય ભક્તો કે જેમના હૃદયમાં આવા ભગવદીયોના મિલન માટે શ્રી વલ્લભની કૃપાથી તાપનું દાન થાય છે, તેમને પણ આવા ભગવદીયોનો સંગ થાય છે. આથી તે ભક્તો પણ સુખના સાર રૂપ ફલ ફલિત એવું મહાફલ પ્રાપ્ત થાય છે. અર્થાત ભાવાત્મક સ્વરૂપે શૃંગાર કલ્પદ્રુમ શ્રી ઠાકોરજી તેમના હૃદયમાં પણ બિરાજે છે. પદ 21થી 24, આ ચાર પદમાં સુરદાસજી શ્રી યમુનાજીનો અત્યંત ગૂઢ અને દિવ્ય મહિમા પ્રગટ કરે છે. શ્રી યમુનાજીમાં આંતરિક સ્નેહ સિદ્ધ થયા પછી આપના નામ માત્રથી પુષ્ટિ ભક્તોને પુષ્ટિ પથનું નિશ્ચયી દાન થાય છે. પુષ્ટિપથ એટલે નાદામૃતનો માર્ગ, અર્થાત વેણુરવ દ્વારા સુધાનું દાન. આ સુધાનું દાન થતાં પુષ્ટિ ભક્ત શ્રી યમુનાજીને ચાતકની માફક અનન્ય બને છે. આવા સુધા પ્રવિષ્ટ ભગવદીયોને જ યમુનાજી સુગમ છે અને તેઓ જ શ્રી યમુનાજીના પ્રેમ સિંધુ સ્વરૂપને અનુભવી શકે છે. ત્યાર પછી આપની લીલાના યશોગાનથી તેમને ફલ ફલિતનું દાન થાય છે અને સ્વ સમાન ભગવદીઓ સાથે નિત્ય આપના ગુણાનુવાદ કરે છે. આ ગુણાનુવાદ સુધાત્મક હોવાથી આવા ભગવદીયોના સંગથી પણ ભાવાત્મક સ્વરૂપનું દાન થાય છે. અત્યાર સુધીમાં 24 પદમાં ભક્તિવર્ધિની ગ્રંથમાં કહેલો ક્રમ પ્રગટ થયો છે. પુષ્ટિ ભક્તિની વૃદ્ધિ માટે બીજભાવ દ્રઢ થવો જોઈએ. અવ્યાવૃત કે વ્યાવૃત બની ગૃહમાં રહી શ્રી ઠાકોરજીની સેવા કરવાથી ક્રમશઃ પ્રેમ, આસક્તિ અને વ્યસન દશાનું દાન થાય છે. વ્યસન દશા સિદ્ધ થતાં બીજભાવ દ્રઢ થાય છે. ત્યાર પછી ગૃહત્યાગ અને શ્રવણ કીર્તન દ્વારા ભક્તિની વૃદ્ધિ થાય છે. આ પ્રવૃત્ત ભક્તિનું સ્વરૂપ શું હોઈ શકે તે આગળના પદમાં દર્શાવવામાં આવ્યું છે. અર્થાત વ્યસન દશા સિદ્ધ થયા પછી ફલદશાનું નિરૂપણ છે. શ્રી યમુનાજીની કૃપાથી હૃદયમાં ભાવાત્મક સ્વરૂપનું દાન થયા પછી શ્રી યમુનાજી પ્રત્યે ભક્તના હૃદયમાં જે વિશિષ્ટ ભક્તિભાવ પ્રગટ થાય છે તેનું વર્ણન કુંભનદાસજી ચાર પદથી કરે છે. પદ 25મું નામનું પદ છે. શ્રી યમુને રસખાન કોશિશ નાઉ, એસી મહિમા જાન ભક્ત કો સુખદાન, જોઈ માંગો સોઈ જુ પાઉં. પતિત પાવન કરન નામ લીનો તરન, દ્રઢ કરી ગહી ચરણ કહું ન જાઉં. કુંભનદાસ લાલ ગિરધન મુખ નિરખત યહી ચાહત નહીં પલક લાઉં.
આવા ભક્તિ રસના ભારથી ભક્તનું મસ્તક શ્રી યમુનાજીના ચરણકમલમાં સહજ રીતે ઢળી પડે છે. શ્રી યમુનાજીની કૃપાથી આવું મહારસરૂપ ભાવાત્મક ફલ સ્વરૂપનું દાન થયું છે. આવા રસનિધિ શ્રી યમુનાજીને હું નમન કરું છું. શ્રી યમુનાજીનો કેવો અગમ્ય મહિમા છે કે ભક્તિને આવા પરાકાષ્ઠાના સુખના દાન કરે છે. શૃંગાર કલ્પદ્રુમ સ્વરૂપમાં હૃદયમાં બિરાજ્યા પછી ભક્ત જે મનોરથ કરે છે તે બધા સહજ રીતે સિદ્ધ થાય છે. આવા રસનિધિ શ્રી યમુનાજીને નમન કરવું એ સર્વ પુષ્ટિ ભક્તોના પ્રથમ કર્તવ્ય છે. મૂળ લીલાના સંયોગ રસમાંથી પતિત થયેલા જીવોનો ઉદ્ધાર આપ આપના નામ માત્રથી કરો છો. આવા શ્રી યમુનાજીના ચરણ કમલ છોડી હવે બીજે ક્યાં જઈએ? કુંભનદાસજી કહે છે, આપે હૃદયમાં દાન કરેલા શ્રી ઠાકોરજીના શ્રીમુખને નિરખવામાં પલકનો પણ અંતરાય ન આવે તો કેવું સારું રહે. પદ 26મું રૂપનું છે. શ્રી યમુને અગણિત ગુણ ગિને ન જાય, યમુને તટ રેણુ હોત હે નવીન તનુ, ઇનકે સુખ દેન કી કહાં કરો બડાઈ, ભક્ત માગત જોઈ દેત હે તીહી છીનુ, સો એસી કો કરે પ્રાણ નિવાય. કુંભનદાસ લાલ ગિરધરન મુખ નિરખત કહો કેસે કરી મન અઘાય. રસભર દશામાં નમન કર્યા પછી ભક્ત શ્રી યમુનાજીની પ્રત્યેક સુદૃઢ ભક્તિને ગુણગાન દ્વારા વિશેષ રૂપે પ્રકટ કરે છે. આ ગુણગાનથી હૃદયમાં રહેલું રસફળ ભાવાત્મક સ્વરૂપ મુખ દ્વારા બહાર પ્રકટ થઈ કર્ણ દ્વારા પુનઃ અંદર પ્રવેશ કરી સુદૃઢ થાય છે. શ્રી યમુનાજીના અગણિત ગુણોને ગણતા પાર આવે તેમ નથી. આપના તટની રજ માત્રથી આપ રસયોગ્ય તનુ નવત્વનું દાન કરે છે. આ પ્રમાણે રસદાન માટે યોગ્યતાનું દાન કરી આપ જે મહારસનું દાન કરે છે ત્યાં ક્યાં સુધી કહીએ? આપે જે ભાવાત્મક સ્વરૂપનું દાન કર્યું છે તેથી ભક્તના પ્રત્યેક મનોરથો તે જ ક્ષણે પૂરા થાય છે. ભૂતલ પર પણ મૂળ લીલાના સર્વ સુખોના દાન કરવાથી પ્રતિજ્ઞા આપના સિવાય આ પ્રકારે કોણ નિભાવી શકે? કુંભનદાસજી કહે છે કે આપે દાન કરેલા શ્રી ઠાકોરજીને શ્રીમુખને નિરખવામાં હવે કેમ તૃપ્તિ થાય?
પદ 26મું પૂરું થાય છે. આવતીકાલે 27મું પદ લેશું. જો તમને મારો સત્સંગ ગમ્યો હોય તો તમે લાઈક, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને આ સત્સંગને પુષ્ટિ ભક્તિ pustimarg satsang setuને વધુ ને વધુ આપણે આગળ લઈ જવાની છે, તો પ્લીઝ મને સપોર્ટ કરજો. Like, share, subscribe. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ.